માતા, વંદે ગૌ માતરમ. આજ આપણી માતાનું પૂજ્ય દિવસ બારેશ અને તેમાંય ગૌ પૂજન દિવસ. આપણે ગુજરાતમાં ઓછું કે છે, પણ ઉત્તરના રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ એન પા આજે ગાય પૂજન અને ઘેર માતાને કરીને પૂંજીને ગાય માતાના આશીર્વાદ લે છે તેવું અનુમાન નીકળ્યું. અમારે મિત્રનો ફોન વાતચીત થઈ કે ભાઈ, અમારે અહીંયા આજે ગાય માતાનો પૂજ્ય દિવસ છે, તો આજે ગાય માતાની ગૌમય બારેશનો દિવસ છે, એટલે પૂજ્ય દિવસ. તો સૌ પ્રેમી લોકોને આજના ગાય માતાની હાર્દિક શુભકામના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જાણ સંજોગ અજાણતામાં કંઈ નાની મોટી ભૂલ થઈ હોય તો માફ કરજો. તો આપણા આજે ગાય સરી રહ્યા છે.